નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ તાલુકાના નસીપુર ગામે એક યુવકને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. દાહોદ તાલુકાના નસીપુર ગામે સ્મશાન રોડથી ઇન્દોર હાઈવે તરફ જવાના રસ્તે એક મધ્યપ્રદેશના યુવકે દોટ મૂકી નજીકમાં એમજીવીસીએલની ડીપીમાં લાગેલા વાયરોને પકડી લેતા યુવકને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના આંબેડી ગામનો રહેવાસી 28 વર્ષીય સૂરજ મેડા નામનો યુવક દાહોદના નસીરપુર ગામે ઇન્દોર હાઈવે તરફ જવાના રસ્તે આવેલા મધ્ય ગુજરાત વીજ કંપનીના ડીપી પાસે પલળેલા કપડે દોડતો જઈને આવ્યો હતો અને વીજ કંપનીના લાગેલા ડીપીનો દરવાજો ખોલીને વીજ વાયરને પકડી લેતા ડીપીમાંથી પસાર થતા હાઈ વોલ્ટેજના કારણે સૂરજ મેડાને વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ આસપાસના સ્થાનિકોને થતાં સ્થાનિકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ દાહોદ પોલીસને કરવામાં આવતા દાહોદ એએસપી કે સિદ્ધાર્થ, એ ડિવિઝનના પીઆઈ દિગ્વિજયસિંહ પઢિયાર સહિતનાઓ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે મૃતક યુવકની તપાસ કરતા તેની પાસેથી આધાર કાર્ડ તેમજ ભુજ દાહોદની ટિકિટ મળી આવતા પોલીસે મૃતક સૂરજ મેડાના મૃતદેહનો કબજો મેળવી હાલ તો અકસ્માત મોતની ફરિયાદ દાખલ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે.